હિન્દુ ધર્મમાં મહાકાળી માનું પ્રથમ સ્થાન છે. કાળીનો અર્થ છે સમય અને કાળ. એવું માનવામાં આવે છે કે મહાકાળીની ઉત્પત્તિ કાળ અને સમયનો નાશ કરવા માટે થઈ હતી. મહાકાળી એ મા દુર્ગાનું વિકરાળ રૂપ છે. આ વાત બધા જાણે છે કે દુષ્ટોનો સંહાર કરવા માટે માતાજીએ મહાકાળીનું રૂપ લીધું હતું. આ રૂપ ધારણ કરવા પાછળ ઘણી બધી કથાઓ પ્રચલિત છે. mahakali maa એ ભગવાન શિવની પત્ની છે. દરેક જન્મમાં તેમના અનેક નામ છે. દેવી પાર્વતીએ પાપીઓનો વિનાશ કરવા માટે એક ભયાનક રૂપ લીધું હતું. તેનું નામ હતું મહાકાળી. મહાકાળીનો રંગ કાળો છે અને જોવામાં એકદમ ભયાનક લાગે છે. મહાકાળીના એક હાથમાં કટાર અને બીજા હાથમાં ખપ્પર અને ગળામાં ખોપરીઓની માળા પહેરેલી છે. મહાકાળીનું નિવાસ સ્થાન સ્મશાન છે. બંગાળ અને આસામમાં તેની વિશેષ પૂજા થાય છે. માતાનું આ રૂપ એકદમ ભયાનક છે. તેની અંદર કોઈ દયાભાવ નથી અને શત્રુઓનો વિનાશ કરે છે. મિત્રો, આવા ભયંકર માતાજી પાવાગઢમાં કેમ પ્રગટ થયા? આજે આપણે વાત કરીશું. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં મહાકાળી લખીને નીચે કોમેન્ટ જરૂર કરજો. મિત્રો, પાવાગઢનું નામ સાંભળતા જ મહાકાળી માની ભક્તિમાં ઉતરી જવાનું સૌ કોઈનું મન થતું હશે. એકાવન શક્તિપીઠોમાંનું એક શક્તિપીઠ પાવાગઢ મહાકાળી માના નામે આખા વિશ્વમાં પ્રસિદ્ધ છે. આ પવિત્ર ધામ પંચમહાલ જિલ્લાના હાલોલથી પંદરથી વીસ કિલોમીટર દૂર આવેલું છે. મિત્રો, કહેવાય છે કે હજારો વર્ષ પહેલાં આ સ્થળે મહાધરતીકંપ આવ્યો હતો અને ફાટેલા જ્વાળામુખીમાંથી ડુંગરનું નિર્માણ થયું હતું. એવું પણ માનવામાં આવે છે કે આ પર્વત જેટલો બહાર દેખાય તેટલો જ જમીનની અંદર પણ છે. માત્ર પા ભાગ જેટલો જ બહાર હોવાથી તેનું નામ પાવાગઢ પડ્યું. મિત્રો, પુરાણો અનુસાર ઘણા વર્ષો પહેલા આ જગ્યા પર મહર્ષિ વિશ્વામિત્ર વાસ કરતા હતા અને તેણે શિખરના ટોચ પર મા કાલિકા માતાની સ્થાપના કરી હતી. આ મંદિર દરિયાની સપાટીથી લગભગ સત્યાવીસો ત્રીસ ફૂટની ઊંચાઈ પર આવેલું છે. આ યાત્રાધામ તલેટી, માચી અને મા કાલિકા માતાનું મંદિર એમ ત્રણ ભાગમાં વહેંચાયેલ છે. આ પાવન ભૂમિ પર કુદરતી સૌંદર્યનો પ્રવાસીઓ મન ભરીને આનંદ માણે છે. નવરાત્રિના દિવસોમાં પાવાગઢનો મહિમા ખૂબ જ વધી જાય છે. આ સ્થળ પર દક્ષિણ દિશા તરફ બેસેલા મહાકાળી માની મૂર્તિ છે, તેથી તેનું તાંત્રિક પૂજામાં ખૂબ જ મહત્વ છે. જો આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો એવું માનવામાં આવે છે કે ઘણા વર્ષો પહેલા અહીં પતઈ કુળના રાજાઓ રાજ કરતા હતા. તેઓ વંશ પરંપરાગત રીતે માતાના ભક્ત હતા, તો તેમણે માતામાં શ્રદ્ધા પણ અપરંપાર હતી. તેઓ કાળકા માને કુળદેવી તરીકે પૂજતા. એવું કહેવાય છે કે દર નવરાત્રિના તહેવાર દરમિયાન mahakali maa ત્યાં ગરબે રમવા માટે આવતા હતા. એક વખત નવરાત્રિના સમયે પતઈ કુળનો છેલ્લો રાજા જયસિંહ શરાબના નશામાં ચૂર હતો. એવામાં mahakali maa પોતાનો વેશ બદલી નવરાત્રિના સમયે ગરબે રમવા માટે ત્યાં આવ્યા. રાજા જયસિંહ નશામાં ચૂર હોવાના કારણે ભાન ભૂલી ગયો અને માતાજીના બદલેલા રૂપ તરફ આકર્ષાયો. માતાજી સાથે દુર્વ્યવહાર કરવા બદલ મહાકાળી માતાએ તેને શ્રાપ આપ્યો. શ્રાપના પરિણામે તેના રાજ્ય પર મોહમ્મદ બેગડાએ ચડાઈ કરી અને પતઈ વંશના છેલ્લા રાજા જયસિંહનું તે યુદ્ધમાં મૃત્યુ થયું. મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે આ મંદિર ભગવાન શ્રી રામના સમયનું છે. અહીં ઘણા ઋષિ મુનિઓ સિવાય લવકુશે પણ અહીં મોક્ષ પ્રાપ્તિ માટે પૂજા કરી હતી. અહીં વહેતી નદીનું નામ પણ વિશ્વામિત્ર ઋષિના નામ પરથી વિશ્વામિત્રી પડ્યું છે.